નમસ્કાર, હું છું તમારો મિત્ર MAHIPATSINH CHAUHAN. આજે દુનિયાની અંદર સૌથી અઘરી પરિસ્થિતિ છે શિક્ષણ, અને એમાં બી વળી જો તમારા મમ્મી પપ્પા નથી તો કેવું જીવન છે એ તમે સારી રીતે સમજી શકો છો. અને આજે તમે જોઈ રહ્યા છો કે શિક્ષણ એ જ કલ્યાણ સંકુલની અંદર છસો ને બેતાલીસ એવા મા બાપ વિહોણા બાળકો જે અભ્યાસ કરે છે, જે જમે છે, રહે છે, પણ એવા હજી અસંખ્ય બાળકો છે જેમને એવા છતની જરૂર છે, પણ આપણી પાસે મર્યાદિત જે કેપેસિટી છે એને લઈને આપણે એડમિશન નથી આપી શક્યા, જેને લઈને આપણે દુનિયાનું સૌથી મોટું કહી શકાય કે બે હજાર અનાથ બાળકો રહી શકે એવી કેપેસિટીવાળું આપણે એક બિલ્ડિંગ બનાવી રહ્યા છે, એક કોલેજ બનાવી રહ્યા છે, એક સ્કૂલ બનાવી રહ્યા છે, જેનો અંદાજિત ખર્ચ છવ્વીસ કરોડથી વધારે છે. એના માટે આપના સહયોગની જરૂર છે. આપ બધા મિત્રો જો સહયોગ આપશો તો સો ટકા આપણે ખૂબ ઝડપથી આ કામની અંદર સફળ થઈ જઈશું અને એ બે હજાર અનાથ બાળકોના આપણે એવા એવા મા બાપ બની શકીએ કે કદાચ એ એ દુનિયાની અંદર આવ્યો છે તેને અફસોસ નહીં થાય. આવો આવા બાળકોના મા બાપ બનીએ, આવા બાળકોને આપણે આગળ વધારીએ. તમારા સહકારની જરૂર છે. નીચે ડિસ્ક્રિપ્શનની અંદર ડિટેલ્સ આપેલી છે, તમે આ કામની અંદર કેવી રીતે મદદ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર.